D N T V, a leading local news channel of Vadodara.
Laxmipura police સ્ટેશનની હદમાં બેફામ ડમ્પર ચાલકે બાઇક સવાર બેને અડફેટમાં લેતા એકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવતા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસેથી એક ડમ્પર ચાલકે નો એન્ટ્રીના સમયે શહેરમાં પ્રવેશ કર્યો હતો. જો કે આ ડમ્પર શહેરમાં નો એન્ટ્રીના સમયે પ્રવેશ્યું છતાં ન પોલીસના ધ્યાને આવ્યું કે ન તો દંડ ફટકારતા સીસીટીવી કેમેરામાં દેખાયું. રસ્તા પરથી બેફામ પસાર થઈ રહેલા ડમ્પર ચાલકે બાઇક પર સવાર બે યુવાનોને અડફેટમાં લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર બે યુવાનો પૈકી એકનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે અન્ય એક યુવાનને ગંભીર ઈજા પહોંચી હોવાથી સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતના બનાવને લઈને લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં જ શ્રીરંગ આયરે પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ જ જગ્યાએ અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે, જેથી અનેક વખત સ્થાનિક તંત્રને આ બાબતની જાણ કરવામાં આવતા કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી અને જેને જ કારણે જ અકસ્માત સર્જાઈ રહ્યા છે, સાથે લોકોને જીવ પણ ગુમાવવો પડી રહ્યો છે. ત્યારે અકસ્માત સર્જાતા કોર્પોરેટર શ્રીરંગ આયરે અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તંત્ર સામે નારાજગી દર્શાવી હતી.
હા, ટ્રાફિક રૂલ્સ રેગ્યુલેશન્સનું ઘણી વખત વાયોલેશન્સ કરતા હોય છે ડ્રાઇવિંગ સાઈડથી. તો આજે એક ફેટલ થયું છે, તો સ્થળ ઉપર જે ડેડ બોડી છે એમને હોસ્પિટલ મોકલવા માટે તજવીજ ચાલુ છે.
શું કહેશો કે આવા ડમ્પર ચાલકો સાથે કેવા ગુના નોંધવામાં આવશે અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હા, એમના વિરુદ્ધ કડક હાથે કાયદેસર કાર્યવાહી થશે.
આ વિસ્તાર આવેલો છે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ એક બે પાસેનો, જે હમણાં હાલમાં ટીપી દસ જ્યારે નવી ખોલવામાં આવી છે અને અવનવાર અહીંયા અમારી ચારેય કાઉન્સિલરોના માધ્યમથી ટ્રાફિક શાખામાં પત્ર પણ લખવામાં આવ્યા છે અને કહેવામાં પણ આવ્યું છે મૌખિક રીતે પણ અહીંયા બમ્પની અને અહીંયા ટ્રાફિક નિયમોની જરૂર છે. ત્યારે કેટલી વખત અમે લોકોએ તેમને જાણ કરી છે, છતાંય આજે બમ્પ બન્યો નથી ને આજે આટલી મોટી દુર્ઘટના બની છે. અવનવાર કીધા પછી પણ જો કામ ન થયું હોય તો અમે તે જે પણ અધિકારી છે તેમને કહેવા માંગીએ છીએ, પબ્લિકના માંગણી છે અને પબ્લિકના માંગણીના કારણે આટલા જો બનાવો થતા હોય તો અહીંયા બમ્પ આપવા જોઈએ, ડાયવર્ઝન આપવા જોઈએ. ટ્રાફિકના નિયમો અનુસાર જે પણ અહીંયા અમે માંગણી કરેલી છે ચારેય કાઉન્સિલર તેમજ ધારાસભ્યશ્રી તમામ એકત્રિત થઈને, તો જે પણ અહીંયા જરૂરિયાત થતી હોય તો તમામ અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સાથે જો ના થાય તો અમે ચારેય કાઉન્સિલર, અમે નગરસેવક છે, અમે સૌથી પ્રથમ જ્યારે અમે લોકોની વચ્ચેથી આવતા હોઈએ તો એક સામાજિક સેવક તરીકે પણ અહીંયા બમ્પ બનાવવાની જો કોર્પોરેશન જવાબદારી નહીં લે તો અમે ચારેય કાઉન્સિલર તેમજ અમારા જે પણ ઉપલા જવાબદાર વ્યક્તિ હશે તેમના માધ્યમથી અમે અહીંયા બમ્પ બનાવવા અમે સક્ષમ.
શું કહેશો બીજું કે બાર ધારે આ રોડ પર જતો હોય તેના માટે.
ખાસ કરીને જે ભારદારી વાહનો આવે છે તો ટ્રાફિક શાખા તેમજ પોલીસ શાખાને હું નમ્ર વિનંતી કરીશ કે આવી રીતે ભારદારી વાહનો જ્યારે જ્યારે પણ આવતા હોય તો કોઈના ઘરનું એક દીવો તે ઓલવાઈ નાખે છે. કેમ તે લોકો ખોટા સમયની અંદર વડોદરા શહેરની અંદર એન્ટ્રી લે છે? કેટલાય આપણે એવા બનાવો જોઈએ છે કે દિવસે દિવસે બનાવો વધતા જાય છે. એ બનાવો ફક્ત ને ફક્ત આવા ડમ્પર ચાલકોના કારણે જે નો એન્ટ્રી હોવા છતાં પણ એન્ટ્રી લે છે અને પોતાના મન ધાર્યું.
અને એ બી ચાલુ ફોન, ચાલુ ફોન.
આજે આજે બનાવ આજે જે બનાવ જે બન્યો છે તેનું એકમાત્ર કારણ છે કે જે ડ્રાઈવર છે તે કોઈપણ જાતના ટ્રાફિક નિયમોનું પાલન કર્યા વગર ચાલુ ગાડીએ ફોનને તેમજ ખૂબ જ જે અહીંયાની સ્પીડ લિમિટ છે તેના કરતાં ડબલ સ્પીડે તે ચાલી રહ્યા હતા અને ફોન પર વાત કરી રહ્યા હતા, જેથી આજના દિવસે અહીંયા બનાવ બન્યો છે. તો માન્ય ટ્રાફિક શાખાના જે પણ કમિશનર શ્રી હોય તેમજ વડોદરા કમિશનર શ્રીને હું રજૂઆત કરીશ કે આવા જે નો એન્ટ્રીની અંદર એન્ટ્રી લેતા હોય તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, તેમજ જેમના જે વ્હીકલ હોય તેમને ડિટેન કરીને તેમના પર જે પણ કોર્ટકીય જે પૈસા ભરવાના હોય ને તેમને સજા કરવાની હોય તો સજા કરવામાં આવે.
તમે જુઓ કે લક્ષ્મીપુરાથી સ્વામી અહીંનો જે રોડ છે અમારો, ગોરવા આઈટીઆઈથી નારાયણ ગાર્ડનનો રોડ, સાથે સાથે લક્ષ્મીપુરાનો રોડ છે. આ રોડની વારંવાર રજૂઆત જે હતી અને એના પછી આજે રોડ સારા થઈ ગયા છે. વડોદરા મહાનગરપાલિકાને તમે સમગ્રનો આભાર માને કે અમે પોતે જ રજૂઆત કરેલી હતી, પણ આના પછી અમારી પણ એવી રજૂઆત છે કે આટલા મોટા રોડ થયા તો એની અંદર તમારે એને સ્પીડ બ્રેકર બનાવવો જોઈએ. કોર્પોરેશનને અમે વારંવાર રજૂઆતો કરેલી છે, અમે લેખિતમાં આપેલું છે કે સ્પીડ બ્રેકરો બનાવો, પણ કોર્પોરેશન એવું કહે છે કે હાઈકોર્ટ અને કેટલાક નિયમોના આધારે જ્યારે આ રસ્તાઓ મોટા પણ નજીકમાં સ્કૂલ હોય તો તમે અમે એને સ્પીડ બ્રેકર આપી શકીએ છીએ. એટલે જે અહીંયા સર્કલ બનાવવાનું પણ અમે સજેશન કરેલું છે, આ આ રોડનું નામ મૂકવાના પણ સજેશનો કરેલા છે. પણ આજે અગાઉ પણ આ જ રીતના તમે જુઓ, સુરેશ ભજીયાવાળા જે રસ્તા પર એકલવ્ય રોડ છે ત્યાં પણ બે અમારા ભરવાડ કોમ્યુનિટીના અમારા જે બે દીકરાઓ હતા એ લોકો પણ આવી રીતના જ એક્સપાયર થઈ ગયા હતા. આજે આ એક દીકરાને પણ ગુમાવવું પડ્યો છે. તો એના માટે સર્કલ માટે અમે પોતે લખેલું છે કે અમારા સ્વયંભૂ ખર્ચે પણ તૈયાર છે અને સાથે સાથે કોર્પોરેશનને જણાવીએ છે કે એક્ઝિક્યુટિવ કેટલીક આવી જગ્યાઓ પર હેવી રોડ હોય તો એને કોઈ પણ જાતની સ્કૂલ હોય કે ના હોય, પણ લોકોની જાનના જોખમે અહીંયા જુઓ છો એક હજાર લોકો રહે એવું સ્વામી વિવેકાનંદ એક છે, બે છે, ત્રણ છે અને આખું લક્ષ્મીપુરા ગામ છે. તો જ્યાં રેસિડેન્શિયલ લોકો હોય તો ત્યાં આગળ અમુક જાતના વિષયો બાદ કરીને પણ આવી પરમિશન આપવી જોઈએ. ગમે તે પ્રકારે અમે આની રજૂઆત કરીને અહીંયા સ્પીડ બ્રેકર અને સર્કલ કરાવ્યું.